નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે મિત્રો 4 તારીખ, પહેલો મહિનો 2025ને મિત્રો વાર છે મિત્રો આજનો શનિવાર. તો મિત્રો આજે રાત્રે આવક કરવામાં આવી હતી મિત્રો, અને આવક 1 લાખ પ્લસની આવક જોવા મળી છે. 1 લાખ કટા અંદાજિત આવી ગયા છે મિત્રો. તમે જોઈશો 8 વીઘા ગ્રાઉન્ડ છે મિત્રો, એ આખું ભરાઈ ગયું છે મિત્રો. એની બાજુમાં 16 વીઘા ગ્રાઉન્ડ છે, તે પણ આખું ભરાઈ ગયું છે, ખૂણે ખૂણો ભરાઈ ગયો છે મિત્રો. અને યાર્ડની અંદરમાં 1, 2, 3 કપાસ છાપરા ભરાઈ ગયા છે મિત્રો. યાર્ડની અંદરમાં નવા વેબ્રિજ ગ્રાઉન્ડ પણ ભરાઈ ગયા છે મિત્રો. અત્યારે અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ રહ્યું છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ મિત્રો. બ્લોક નંબર 3માંથી હરાજીનું કામકાજ ચાલુ થાય છે, તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણી લે મિત્રો. આ મિત્રો અમારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો કાલની થોડીક તેજી મંદીની વાત કરીએ તો મિત્રો કાલે થોડું એવું બજાર સવારમાં ઢીલું ખુલ્યું હતું મિત્રો, પાછળ જતાં બજાર થોડુંક સારું થઈ ગયું હતું. તો મિત્રો આજે કેવું બજાર રહીએ છે મિત્રો જાણીએ રૂબરૂ જઈને. મુકેશભાઈ ઓક્સમેન આવી ગયા છે, તમે જોઈ શકો છો આ મુકેશભાઈ ઓક્સમેન છે તે આવી ગયા છે. તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થશે.
હા, એ આ બ્લોકમાં બાકી ન્યા છે. હાલો મૂકો.
હાલો ભાઈ, 5 55, 60, 65, 70, 75, 80, 83, 85, 90, 390, 95, 400, 400 રૂપિયા, 400.
માલ હારો ઈગો, એમાં કાંઈ ઘટે નહીં. તમે
5, 405, 401 રૂપિયા મીગો કરી ગયો.
401 કીધું.
401 રૂપિયાનો ભાવ થયો તો મોટો માલ છે મિત્રો, 401 રૂપિયામાં વેચાણો છે મિત્રો. જો 401 રૂપિયાનો સુપર માલ છે મિત્રો, 401 રૂપિયામાં.
95, 405, 405, 406, 406 રૂપિયા મીગો કરી, 406 ઈગો.
406 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 406 રૂપિયાનો ભાવ થયો, તે સુપર માલ છે મિત્રો, 406 રૂપિયામાં વેચાણો છે. આ નાનો માલ એ જોવા મળી રહ્યો છે, 406 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
60 રૂપિયા.
સોજી, આ કેટલી હતી? જોઈ લો એક મિનિટ. આ કામધેનુ કેટલી છે?
25, 25, 125, 30, 35, 40, 140. શું લાગે આપણે ડુંગળી લાગે છે. 140, 136 રૂપિયા ખુશબુ કરે, 136 ખુશબુ.
136 રૂપિયાનો ભાવ થયો છે, 136 રૂપિયાનો ભાવ થયો છે. હવે ઝીણો માલ જોવા મળી રહ્યો છે, 136 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલનો 136 કોટાઈ જોવા મળી રહી છે.
આવડા બે.
296 રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ 296 રૂપિયામાં વેચાણો છે. આ માલ મીડિયમ સાઇઝ છે, 296 રૂપિયાનો ભાવ થયો છે.
55, 60, 59, 70, 75, 80, 85, 90, 205, 10, 210, 15, 206 રૂપિયા લઈ ફતા.
50,000. 50,000 લતીફ કરો.
206 રૂપિયાનો ભાવ થયો. 206 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ 206 રૂપિયામાં વેચાણો છે.
350, 55, આ 355, 60, 65, 3 5, આ 370, 75, 371, 371, 371.
હાર્યો પીલા. બા હાલે અમને જો આ પુરાણ આમાં વીરપુર લીખી દે.
371 રૂપિયાનો ભાવ થયો છે. 371 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં માલ છે મિત્રો. 371 રૂપિયાનો ભાવ થયો છે ને એકદમ સોલિડ માલ છે, સુપર ક્વોલિટી માલ છે, સાઇઝમાં મીડિયમ છે.